જો મિત્રો, આ આપણે બન્ની ભેંસ છે અને આ બન્ની ભેંસનું લવારું અને સામે પણ બન્ની ભેંસ છે અને ત્રણે ત્રણ બન્નીની. આપણે બીજી ભેંસોમાં રસ જ નથી. આ આપણો એક શોખ છે બસ, કે આપણે બન્ની ભેંસો રાખવી છે અને ભવિષ્યમાં બન્ની ભેંસનો તબેલો બનાવવાનો વિચાર છે આપણે. Welcome, welcome, welcome. Comment કરજો મિત્રો, કમેન્ટ કરજો, કમેન્ટ કરજો. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. આપણી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા, લાઈક કોમેન્ટ કરતા રહેજો. Welcome, welcome. આપણી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. રામ રામ મુન્નાભાઈ, રામ રામ, રામ રામ. બધા મિત્રોને રામ રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મુન્નાભાઈ આજે ભેંસ ઉચારી ભાઈ, કાયમ તમે ચારો, આજે અમે વારો લીધો ભેંસ ઉચારવાનો. મુન્નાભાઈ. ઓહો, કેમેરામાં આવો એમ કયો મુન્નાભાઈ. હાલો મુન્નાભાઈ કેમેરામાં આવી ગયા. શું ચાલે મુન્નાભાઈ, મજામાં? મુન્નાભાઈ મજામાં?
બહુ સરસ એવું છે, મારે આવવું પડશે ઓ પાડોશી. આવો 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 મુન્નાભાઈ, welcome welcome ભાઈ, welcome welcome. આપણી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. મુન્નાભાઈ, આ ચેનલમાં 20 અને એક ચેનલમાં 40. આપણે બે ચેનલ છે, એકમાં 40 ને આમાં 20. તમારું જણાવજો ભાઈ. અરુણાબેન, અરુણા ભગોરા, અરુણા ભગોરા, તમારું સ્વાગત છે આપણી લાઈવ સ્ટ્રીમ પર. અરુણા બેન છે કે ભાઈ કઈ ખબર નહીં, બેન હોત તો બેન ને ભાઈ હોય તો ભાઈ. તમારું સ્વાગત છે આપણી લાઈવ સ્ટ્રીમ પર. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. મુન્નાભાઈ, તમારું જણાવજો ભાઈ. મુન્નાભાઈ, હા મુન્નાભાઈ, આ ચેનલ ઉપર આપણે $20 છે અને બીજી ચેનલ છે એમાં 40 છે. અને આજે આપણે ફર્સ્ટ પેમેન્ટ લઈ આવ્યા મુન્નાભાઈ. પેલું પેમેન્ટ આવી ગયું મુન્નાભાઈ, 12,000ની આજુબાજુ આવ્યું. તમારા જેવું live. ઓહ, મારે તો હજી 15 થયા. તો મુન્નાભાઈ, તમે live ચાલુ કરો ત્યારે સેટિંગમાં કમાણી કરવાની પ્રક્રિયાને ચાલુ કરજો. એટલે લાઈવમાં તમારે live સારું આવે એટલે લાઈવના ડોલર બનશે. તમે live ચાલુ કરો અહીંયા સેટિંગમાં કમાણીની પ્રક્રિયાને છે. હા મુન્નાભાઈ, એટલા આવ્યા. પણ મુન્નાભાઈ, આ ચેનલ થ્રુ નહીં હોય, આપણે બીજી ચેનલ હે. મારો ભાઈનો છોકરો હે, એ મારા બેન પાર્ટનરમાં હે, એમાં આવ્યા. આજે જ લાવ્યા મુન્નાભાઈ, આજે જ. હજી લુણસરથી ઘરે આવ્યો હું ને આવીને તરત વાડી આવ્યો. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. Welcome welcome, આપણી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. લાઈવમાં બને છે મુન્નાભાઈ, લાઈવમાં ડોલર બને છે ભાઈ. મારે એક લાઈવમાં મુન્નાભાઈ કાંઈક હજારક વ્યૂ હતા, પણ એમાં 11 પોઈન્ટ બીના છે મુન્નાભાઈ. લાઈવમાં ડોલર બને છે, પણ આપણે live ચાલુ કરીએ ત્યારે સેટિંગમાં જઈ એ કમાવાની પ્રક્રિયાને ચાલુ કરવી પડે. બાકી ડોલર તો બને મુન્નાભાઈ.
તમે ભેગા થાવ, મારા એક live માં ડોલર બિના હે તમને બતાવું. Welcome welcome, બધા મિત્રોનું સ્વાગત છે આપણી live માં. ઓ, ફેસબુકમાં કંઈક લોચો પડ્યો છે, મોનિટાઈઝ નથી થતો. મુન્નાભાઈ, ફેસબુકનો કાંઈ અનુભવ નથી આપને હો. ફેસબુકનો કાંઈ અનુભવ નથી ને આપણે ફેસબુક વાપરતા નથી ને અનુભવ નથી. આ જામફળ ખાઈ મુન્નાભાઈ, જો આ વાડીના દેશી જામફળ ખાઈ. આ વાડીના પણ હવે પૂરા થઈ ગયા. કમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. મુન્નાભાઈ, 2 દિવસ પછી કાં તો હું હમણાં લુણસર આવવાનો હો. મારા બેંકે થોડું કામ છે, ત્યાં લુણસર મળી ગયા. તમે live કરો એટલે મુન્નાભાઈ ડાયરેક્ટ ચાલુ જ કરી દો કે સેટિંગમાં જઈને કાંઈ કરો? તમે live ચાલુ કરો ત્યારે ડાયરેક્ટ ચાલુ જ કરી દો કે સેટિંગમાં કાંઈ કરો? આ બધા મિત્રો આપણા બેની વાતો સાંભળે છે, કોઈ કોમેન્ટ નથી કરતા હો. હા ભાઈ હા, તો બધા મિત્રો એક વખત ઝડપથી કોમેન્ટ કરી દો ભાઈ. બધા મિત્રો ઝડપથી કોમેન્ટ કરી દો, ઝડપથી કોમેન્ટ કરી દો. એક વખત બધા મિત્રો કોમેન્ટ કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ કે તમે આપણી જોડે ક્યાંથી જોડા જાઓ કોમેન્ટ બોક્સમાં લખી દો. મુન્નાભાઈ, તમારું live ચાલુ કરો તો આપણે એમાં આવી હાલ 10 મિનિટ પછી. ओहो, कोई राजा भाई बजरंगी हमारे साथ जुड़ गए हैं। अरे भाई, आप बफेले को लेकर कहाँ चले तुम? खेत में? अरे खेत में संभाल के जाना भाई, बारिश का टाइम है। ओ राजा भाई, हमारे यहाँ बारिश नहीं है यार, हमारे यहाँ अभी बारिश नहीं है। जो आप देख सकते हैं हमारे यहाँ बारिश है ही नहीं। 10-15 दिनों से यहाँ पे बारिश हुई नहीं यार, 10-15 दिनों से यहाँ पे बारिश नहीं हुई है भाई। नमस्ते नमस्ते राजा भैया, नमस्ते। આ ભેંસનું નામ શું છે? અરે આ ભેંસનું નામ તો મને નથી આવડતું યાર. આ ભેંસનું નામ જ આપણે નથી રાખ્યું, આપણે કોઈ ભેંસનું નામ નથી રાખ્યું. ओहो, हम गांधीनगर से। ओहो, तो आप गुजरात से है। मैंने सोचा आप हिंदी में कमेंट कर रहे हैं कि कोई और स्टेट से होगा। मैं भी गुजरात से हूँ यार, मैं मोरबी से हूँ, मैं मोरबी से।
ઓહ, મુન્નાભાઈ કહે કે કાંઈ કરતો નથી, ડાયરેક્ટ ચાલુ કરી દઉં. ગોપાલભાઈ તમે શીખવાડો તો કાંઈ વાંધો નહીં મુન્નાભાઈ, આ વખતે ભેગા મળો એટલે તમારો નંબર આપણી જોડે છે ને, કે આપણે ફોનમાં વાત કરે તો થઈ જાત. ફોનમાં વાત કરત તો હું તમને ડાયરેક્ટ ફોનમાં જ શીખવાડી દેત, પણ આપણો નંબર તો છે નહીં એકાબીજાનો. હેલિકોપ્ટર રાખો. હા, તો એવું રાખી બીજું હું મુન્ના મયુરભાઈ, આપણે આપણા ભેંસનું નામ હેલિકોપ્ટર રાખી, બીજું હું તમારી ચોઈસ, તમને ના થોડી પડાય યાર. હું હાલે મયુરભાઈ? આપણા બેનો ફોન ચાલુ હતો ત્યારે મારા ભાઈની બહાર ગામ ગયા હતા, ત્યાંથી આવ્યા હતા એટલે થોડોક વાતમાં વ્યસ્ત થઈ ગયા હતા. બીજા નામ સજેસ્ટ કરું, કરો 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 મયુરભાઈ, આપણે સારું વિશે તો રાખશું ભાઈ. જો મયુરભાઈ, આ ભેંસ રહી એનું નામ રડલી છે, પછી એની આગળથી રહી એનું નામ ઢબી છે અને એકનું નામ ભૂરી છે. હા હા મયુરભાઈ, એકનું નામ ઓલરેડી ભૂરી છે. જો આમ સૌથી પેલા રહી ભેંસનું નામ આપણે ભૂરી રાખેલું છે. ભૂરી તો પહેલેથી આપણી એક ભેંસનું નામ છે જ. Ajay welcome welcome welcome. જય મેલડીમાં, જય મેલડીમાં અજય. નાની ભેંસ હોય તો પાડી રાખો. એ મયુરભાઈ, નાની ભેંસને પાડી જ કહેવાય ભાઈ, કાંઈક નામ કયો, બાકી નાની ભેંસને પાડી જ કહેવાય. મોટી થાય એટલે ભેંસ થાય, વચ્ચે હોય એટલે ખડેલી ને એવું બધું હોય. હું રોજ દરબારને મળવા જાઉં છું. ઓહો, હા મુન્નાભાઈ, નાખો નંબર નાખો, 5 5 અંક કરી નાખજો. પેલા 5 નાખો, પછી તરત જ 5 નાખો. આપણે સ્ક્રીનશોટ લઈ લઈએ, આપણે live બંધ કરીએ એટલે વાત કરું તમારી જોડે મુન્નાભાઈ. Welcome welcome welcome, બધા મિત્રોનું આપણી લાઈવમાં સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીએ, આ ખેડૂતને સપોર્ટ કરજો. જો મુન્નાભાઈ, આ બાજુ આપણી વાડી છે. જો મુન્નાભાઈ, આ દેખાય આપણે એરંડાનું વાવેતર કરેલું છે. આમ સામે જે લીલું લીલું દેખાય અહીંયા આપણો કપાસ છે. મુન્નાભાઈ, આપણે સ્ક્રીનશોટ લઈ લીધો છે ભાઈ, આપણે સ્ક્રીનશોટ લઈ લીધું છે. ગાંડું રાખો હે, એવા લક્ષણ નથી મયુરભાઈ, આપણી ભેંસુમાં એવા લક્ષણ નથી. જો બાકી એવા લક્ષણ હોત ગાંડા જેવા તો આપણે કાંઈક વિચાર જ શું નામ રાખ, એવા લક્ષણ વાળી ભેંસ આપણી પાસે નથી. મુન્ના, આપણે સ્ક્રીનશોટ મેં પાડી લીધો છે, સ્ક્રીનશોટ લઈ લીધો છે.
હા મુન્નાભાઈ, તમારે બહુ મસ્ત બનશે મુન્નાભાઈ એમાં તમારે live માં, કારણ કે તમારે live માં વ્યૂ જબરજસ્ત, વ્યૂઝ બહુ સારા આવે છે. અને તમારી જોડે પાછા live માં જે આ લંડન વિદેશથી જોડાય ને, વિદેશનું લોકેશન આવે એટલે પાછા ડોલર બહુ સારા બને. એટલે ડિલીટ કરો. શું ડિલીટ કરવું મયુરભાઈ? ડિલીટ શું કરવું છે બોલો મયુરભાઈ, શું ડિલીટ કરવાનું બોલો? જો મયુરભાઈ, અમારી વાડી, તમે વાડી વાડી કાયમ કરતા હોય, જો આ અમારી વાડી છે. જો આપણી ભેંસું પેલી બાજુ જતી રહી છે. નંબર હે મુન્નાભાઈ, હવે તમે આ નંબર ડિલીટ કરી નાખજો ભાઈ. હવે નંબર ડિલીટ કરી નાખજો મુન્નાભાઈ, તમારી કોમેન્ટ ડિલીટ કરી નાખજો. આપણે સ્ક્રીનશોટ લઈ લીધો છે, નહીં પાછી પ્રોબ્લેમ આવી જાય. જો મુન્નાભાઈ અને બધા મિત્રો, આપણે અહીંયા જો આ એરંડાનું વાવેતર કરેલું છે, મિસયુઝ થશે. ઓ એટલે કાંઈ ખબર ન પડી મયુરભાઈ, કાંઈક આમ ગુજરાતીમાં કોમેન્ટ કરો એટલે આપને ખબર પડે. જો આપણે આ એરંડાનું વાવેતર છે, ઓયણીએથી વાવેલા છે, ડાયરેક્ટ ઓયણીએથી વાવેલા છે. અને મુન્નાભાઈ સામેની બાજુ આપણો કપાસ છે અને આપણે ભેંસુ માટે લીલો ઘાસચારો છે. મુન્નાભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, મેસેજ ડિલીટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હા મુન્નાભાઈ, તમે કોમેન્ટ પાછી ખેંચી લીધી, બહુ સારું કર્યું મુન્નાભાઈ, બહુ સારું કર્યું. જો હવે પેલી બાજુ આપણી ભેંસું જતી રહી એટલે. સાચી વાત મયુરભાઈ. મયુરભાઈ મારે એક વખત એવું જ થયું હતું મયુરભાઈ, આપણે આ live માં નંબર તો આપી દીધો, પણ જે ભાઈનું કામ હતું એ ભાઈનો ફોન ન આવ્યો ને બીજા ભાઈનો ફોન આવ્યો. જો મયુરભાઈ, આ બાજુ આપણી ભેંસું ચરે છે અને આ બાજુ આપણે આ એરંડાનું વાવેતર છે અને આ સામે દેખાય આપણો કપાસ છે. બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મારે એવું છે એવું મુન્નાભાઈ, અત્યારે દશામાના વ્રત ચાલી રહ્યા છે, એટલે ઘરના જાણે વ્રત રહે એટલે બધું જ કામ આપણે જાતે જ કરવું પડે. એટલે આ ભેંસું ચારવાનું એવું બધું આપણે જાતે જ કરવું પડે. હાંજનો ચારો આપણે જાતે જ નાખવાનો થાય. બાકી જો ઘરના હોય તો આપણે ભેંસુની કોઈ જાતની ચિંતા ન હોય. હા, ઘરના નથી એટલે ભેંસુની ચિંતા આપણે જ હોય. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, જય ભોળાનાથ, લે ભોળાનાથ, હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કોણ છે ભાઈ? મેહુલભાઈ. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કદાચ કોણ, મેહુલભાઈ છે?
બહુ સારું કર્યું મુન્નાભાઈ, બહુ. મારે મુન્નાભાઈ એવું બની ગયું હતું. અને એ ભાઈ આપણે એવી લાલચ આપીને મુન્નાભાઈ વાત જ જવા દ્યો કે અમે આ કામ કરીએ છીએ અને આ કામ કરીએ છીએ. ઓહ, તમને ફોરેસ્ટ ઓફિસર બનવા છે? ના ભાઈ, અમે ખેડૂત બરોબર છે. જો અમે ખેડૂત બરોબર છે ભાઈ, ખેડૂત બરોબર છે. જો આ આપણી વાડી આવી ગઈ, અમે ખેડૂત બરોબર છે ભાઈ. આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા ભાઈને કઈ તમારું નામ જણાવજો ભાઈ, તમારું નામ જણાવજો, ક્યાંથી liveમાં જોડાયા છો અને તમારું નામ જણાવજો, તમારું નામ જણાવજો. કદાચ તમે આપણા ઓળખીતા હોય એવું લાગો. શિવરાજ ભાઈ, કદાચ ઓળખાણ ન પડી પણ કદાચ તમે ઓળખીતા હોય એવું લાગતા હતા એટલે આપણે તમારું નામ પૂછી લીધું, બાકી આપણી કોઈ ઓળખાણ પડી નહીં. તો જો મિત્રો આપણે કપાસમાં આવી ગયા છે. અહીંયા મારે આ પાણી ભરાણું હતું ત્યાં કપાસ ભરી ગયો છે. બાકી આપણે કપાસમાં બંધાર બંધાર કરી લીધું છે. અને જો પેલી બાજુ મારા મોટા ભાઈનો કપાસ છે, ત્યાં લીંદવાનું કામકાજ ચાલુ છે. જો કપાસ મુન્નાભાઈ, આ આપણો કપાસ એવો હરખો છે, કપાસમાં કાંઈ ખાસ છે નહીં. આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા ભાઈ તમે કોમેન્ટ શા માટે? જો મુન્નાભાઈ સાપકા લાગી ગયા છે અને કોઈ કોઈ તો ફૂલડા આવવા લાગ્યા છે. આવો કપાસ છે ભાઈ આપણો. સારવાર કરવામાં આવેલી નથી અને બે વખત લીંદો છે અને બે વખત આપણે ઉરિયા ખાતર નાખેલું અને અત્યારે બંધાર પાવેલું નથી, પાણી હજી આપવામાં નથી આવ્યું. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જો અહીંયાથી આપણો નાનો કપાસ છે એટલે આમાં આપણે કોઈ જાતનું બંધાર બંધાર કર્યું નથી. આ આપણે મીનાભાઈ જો આપણે વાત કરતા હતા એ જયેશ, આશા જયેશ બ્લોગરના ક્રિએટર.
લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચાલ, અમારે એમાં ખડ થઈ ગયું છે, લીંદેવો થઈ ગયો. શું? શું કે છેલ્લી દા?
જાય.
હા.
બોલો ખરા.
શું બોલી હવે? તું આવી ગયો ને પડખે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો.
બપોર કાકા મૂકીને વઈ જાય બર્તન મૂકવા મારે.
હું 6 વાગ્યા લગન રહેવાનું. નીચે જઈને અસલ થઈ ગયો, ઉપર થોડાકમાં જેવો હે ને. આ બધો સારો થઈ ગયો, ઉપડો જ ન ઉપડો. ખાતર નાખ્યા વગર એક વખત ખાતર જીડવાનું એ એવું હરખું. તો આપણે live અહીંયા રોકીએ છીએ. આપણી સાથે જોડાયા એ બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. કેટલા વ્યૂ આવ્યા જરા બતાવું.